હેલો ગાઈસ, સવારના વાગી ગયા છે 9:15 અને આ બધું તમે જોઈ શકો છો રમણ ભમણ પડ્યું છે, એટલે આપણે કરી નાખીએ સાફ. સાફ સફાઈ કરીને પછી બપોરની રસોઈ બનાવવાની છે. તો મિત્રો, મારું તો ડેઈલી કામકાજ ચાલુ જ રહેવાનું છે. આ મેં તમને નાની એવી ઝલક બતાવી દીધી અને આજે બહુ બધું કામ છે, કેમ કે આજે છે સન્ડે. તો મારા વિડીયો તમને જો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો બધાને ગુડ બાય.